નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, છેલ્લા એક સપ્તાહમાં જીરુના ભાવમાં પ્રતિ એકસો ને પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જેની અસર જીરાના સરેરાશ ભાવની વાત કરીએ તો ચાર હજાર પાંચસોની સપાટીએ પહોંચી ગયા છે. જીરુના માર્ચ વાયદાની વાત કરીએ તો બાવીસ હજાર ચારસોની સપાટીએ નીચે વેપારો થતા જોવા મળ્યા છે. ઊંઝામાં દૈનિક સાતથી લઈને દસ હજાર બોરીની આવક વચ્ચે જીરુની વેચવાલી જોવા મળી રહી છે, જ્યારે બીજી તરફ સ્થાનિક માંગ પર સ્થિર છે અને નિકાસના વેપારો પણ ઓછા હોવાથી લેવાલી પણ ઓછી જોવા મળી રહી છે. ગુજરાતમાં જીરુનું વાવેતર છે ચાર લાખ ચોર્યાસી હજાર હેક્ટરમાં નોંધાયું છે, જે ગત વર્ષની તુલનાએ પાંચ લાખ એકસઠ હજાર ત્રણસો ને છ હેક્ટરમાં નોંધાયું હતું. ગત વર્ષની સરખામણીએ જીરુનું વાવેતર આ વર્ષે ઘટ્યું છે. જો કે છેલ્લા ત્રણ વર્ષમાં સરેરાશ કાઢીએ તો જીરુનું વાવેતર ચોવીસ ટકા જેટલું વધ્યું છે, પરંતુ ગત સિઝનમાં બાર હજાર જેટલા ઊંચા ભાવ હોવાથી જીરુનું વાવેતર ઐતિહાસિક સાડા પાંચ લાખ હેક્ટરમાં પણ પાર પહોંચ્યું હતું, જ્યારે બાકીના ગુજરાતમાં સરેરાશ ચાર લાખ હેક્ટરની આસપાસ જીરુનું વાવેતર થાય છે. જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે અને આજે વધુ પચાસથી લઈને એકસો પચાસ રૂપિયા પ્રતિ વીસ કિલોના નીકળી ગયા હતા. જીરુના પાકની સ્થિતિ સારી છે અને વાવેતર સારા થયા હોવાથી નવી જેટલું આવી જાય તેવી ધારણાઓ છે. આ સંજોગોમાં જીરું બજારમાં નિકાસના વેપારો સારા રહેશે, પરંતુ આ માટે બજારમાં નવી માંગ આવતી નથી. નિકાસકારો ડાયરેક્ટ ખેડૂતો પાસેથી માલ ખરીદી કરી રહ્યા હોવાથી જીરુમાં કોઈ અછત જેવી સ્થિતિ હોવાથી જીરું બજારમાં ભાવ ઘટી રહ્યા છે. જીરુના વેપારીઓ કહે છે કે વેપારો પર કોઈ ખરાબ ન થાય અને જો જીરું બજારમાં હજુ પણ નીચા જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં જીરુનું વાવેતર ગત વર્ષની તુલનાએ દસથી લઈને પંદર ટકા જેટલું ઘટ્યું છે, પરંતુ રાજસ્થાનમાં સ્થિતિ સારી હોવાથી બજારને તેજી તેજીના ચાન્સ રહેલા છે, હાલ કોઈ દેખાતા નથી. બેન્ચમાર્ક જીરુનો વાયદો છે તે એકસો પિસ્તાલીસથી ઘટીને ત્રેવીસ હજાર અડતાલીસની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.